ભાઈ.
હા ભાઈ.
શું નવું લઈ આવ્યા?
નવી આપને ઓલો ખૂબ પ્રેમ મળ્યો તો ની માળા આવી ગઈ રિટર્ન.
હં, તો બતાવી દ્યો.
હાલો બતાવો, હાલો.
પણ એના પહેલાં એક શાયરી.
શાયરી?
શાયરી.
દોસ્તી ઉપર આજે સંભળાવી દઉં તો.
તો તો જબરું થઈ જાય.
કે શર્ત લગી થી, શર્ત લગી થી ખુશી કો એક શબ્દ મેં બયાન કીજીએ.
હા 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 હા
લોગ કિતાબો મેં ઢૂંઢ રહે थे, મેને તેરા નામ લીખ દિયા.
હમ હાય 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 હાય, કલેજા કલેજા.
જો માળા આવી ગઈ છે આપણા આગળ, પાછી બધી ડિઝાઇનો આવી ગઈ છે. જે જે ડિઝાઇનો હતી ને આપણા આગળ સાતથી આઠ ડિઝાઇનો હતી, એનો રીસ્ટોક થઈ ગયો છે મારા કલેજાઓ માટે. અને કલેજાઓ, આનો સ્ટોક ઓછો છે તો ફટાફટ આનું બુકિંગ કરી નાખજો. બાકી આમાં માલ વધવાનો નથી, કેમ કે આનો રેટ આપણા આગળ એવો છે ને, જબરજસ્ત રેટ છે. અને વસ્તુ કેવી આવે એ તો તમે એક વખત પહેરી લીધી એટલે તમને ખબર જ હશે મારા ભાઈઓ. તો મારા ભાઈઓ, ફેશન વર્લ્ડે ફટાફટ પોગી જાઓ અને માળા લઈ જાઓ.